હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જે લોકોને ઘડીને કે ટીપીને કે મસળીને નથી આવડતા એ લોકો માટે બાજરીના રોટલા નવી ટ્રીક સાથે બનાવીશું અને બધા રોટલા ફૂલીને દડા જેવા થશે. તો એક પેનમાં 1 ચમચી ઘી લીધું છે, અડધી વાટકી જેટલા લીલા ધાણા લીધા છે. થોડીવાર માટે કૂક કરી 2 વાટકા પાણી એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે એક ઉફાળો આવે ત્યાં સુધી પાણીને ઉકળવા દેવાનું છે. પછી ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની. તો જે વાટકાના માપથી પાણી લીધું હોય એ જ વાટકાના માપથી 2 વાટકા બાજરીનો લોટ એડ કરી બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતના લોટ અને પાણી બંને સરસ મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આ લોટને હવે બીજા એક વાસણની અંદર કાઢી તેલવાળા હાથ કરી એકદમ સરસ મસળી લેવાનું છે. તો એકદમ સ્મૂથ એવો આ બાજરીનો લોટ છે બનીને તૈયાર થશે. તો જે સાઈઝના તમારે રોટલા કરવા હોય એ રીતે હાથમાં મોટા કે નાના લુવા તૈયાર કરી લેવાના છે અને જે રીતે આપણે રોટલી વણીએ એ જ રીતે વણી લેવાનું. તો એક લુવો લેવાનો છે, બાકીના લુવાને ઢાંકીને રહેવા દેશું. તો રોટલી વણીએ એ જ રીતે કોરો લોટ લઈ વણી લેવાનો છે. તો એકદમ સરસ ગોળ રોટલો બનાવવા માટે મેં વાટકાના મદદથી રોટલો ગોળ બનાવીને તૈયાર કર્યો છે. એક પેનની અંદર રોટલો એડ કરી ઉપર થોડું પાણી લગાડીશું, એનાથી રોટલો ફૂલશે અને બધા પોચા બનશે. તો નીચેની સાઈડ છે થોડો ઓછો શેકાવા દેવાનો અને પછી ફેરવી અને થોડો વધારે શેકાવા દેવાનો. પછી આ રીતના એકદમ સરસ તાવીથાથી રોટલાને દબાવીને શેકી લેવાના છે. તો એકદમ ફૂલીને દડા જેવા રોટલા બધા બનીને તૈયાર થશે. તો જેમ જેમ રોટલા બનતા જાય એમ રોટલાને ઘી લગાડતું જવાનું છે. તો એકદમ પોચા ફૂલેલા દડા જેવા રોટલા બનીને તૈયાર છે. તમે પણ આ રીતે એકવાર ટ્રાય કરજો.